સુરતીઓ માટે રાહતના સમાચાર સામે આવ્યા છે. ઉકાઈ ડેમમાં પાણીની આવક ઘટતા તાપી નદીમાં પાણીની આવક ઘટી છે, જેને પગલે તંત્રએ રાહતનો શ્વાસ લીધો છે.
હાલ તાપી નદીમાં 1.48 લાખ ક્યુસેક પાણીની આવક છે, જ્યારે વિયર કમ કોઝવેની સપાટી 10.50 મીટરથી ઘટીને 9.54 મીટર ઉપર પહોંચી છે. હવામાન વિભાગ દ્વારા ભારેથી અતિભારે વરસાદની આગાહીના પગલે સાર્વત્રિક વરસાદ ગુજરાતમાં વરસ્યો છે, જેને પગલે નદી, નાળા, ડેમ, ચેકડેમ અને તળાવો ઓવરફ્લો થયા છે. ત્યારે સુરતમાં પણ તાપી નદી બે કાંઠે વહી રહી છે. તાપી નદીમાં ઉકાઈ ડેમમાંથી 2.47 હજાર ક્યુસેક પાણી 3 દિવસ સુધી છોડવામાં આવ્યું હતું, જેને પગલે તાપી નદી બે કાંઠે વહી રહી છે. ત્યારે આજે રાહતના સમાચાર સામે આવ્યા છે. ઉપરવાસમાં વરસાદ ઓછો થતા હથનુર અને પ્રકાશા ડેમમાંથી ઉકાઈ ડેમમાં આવતા પાણીની આવકમાં ઘટાડો થયો છે, જેના પગલે ઉકાઈ ડેમની સપાટી 335.48 ફૂટે પહોંચી છે, જેથી તંત્રએ રાહતનો શ્વાસ લીધો છે. હાલ ઉકાઈ ડેમની સપાટી 335.48 ફૂટ ઉપર પહોંચી છે, જેથી ડેમની સપાટી રૂલ લેવલ નજીક પહોંચી જતા ઉકાઈ તંત્રએ રાહતનો શ્વાસ લીધો છે. હાલ ઉકાઈ ડેમમાં 1.16 લાખ ક્યુસેક પાણીની આવક છે, જ્યારે ડેમમાંથી 1.48 લાખ ક્યુસેક પાણીની જાવક છે. સુરતના વિયરકમ કોઝવેની સપાટી 9.54 મીટર ઉપર પહોંચી છે. હાલ તાપી નદીમાં ધીમે ધીમે જળસ્તર ઘટી રહ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે ઉકાઈ ડેમમાંથી પાણી છોડવાના કારણે 10.5 મીટરથી વધુ થઈ ગયું હતું, જે હવે ધીમે ધીમે ઘટી રહ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે તાપી નદીમાં પાણીની આવક વધતા તાપી નદી બે કાંઠે વહેવા લાગી હતી, જેને પગલે શહેરના ફ્લડ ગેટ બંધ કરવામાં આવ્યા હતા, જેથી સુરતમાં ગટરિયા પૂરની સ્થિતિ ઉદ્ભવી હતી અને રસ્તાઓ પર ગોઠણસમા પાણી ભરાયા હતા. સુરતના અડાજણ અને કતારગામ વિસ્તારના કેટલાક લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું હતું. સૌપ્રથમ સુરતના અડાજણ વિસ્તારમાં આવેલા રેવાનગર ખાતે પાણી ભરાવાના શરૂ થતા પરિવારોનું સ્થળાંતર કરવામાં આવ્યું હતું. શાળામાં જમવાની તેમજ આરોગ્યની તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી હતી.